નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આજે કડી મુકામે બજાણિયા સમાજ સુધારક મંડળ અને બજાણિયા સમાજ વિકાસ સેવક મંડળ દ્વારા માનનીય શ્રી વિનોદભાઈ આર પટેલ, ચેરમેન શ્રી મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના અધ્યક્ષસ્થાને સંમેલન યોજાયું, જેમાં કડીના ધારાસભ્ય શ્રી કરશનભાઈ પી સોલંકી, માનનીય શ્રી મિત્તલને પટેલ, મેમ્બર બોર્ડ પાર્લામેન્ટ, ભારત સરકાર તેમજ સમાજના પ્રમુખ બાબુભાઈ, પૂર્વ પ્રમુખ બાબુભાઈ, પૂર્વ પ્રમુખ વિષ્ણુભાઈ, ઉપપ્રમુખ શંકરભાઈ હાજર રહ્યા હતા. મિત્તલબેન પટેલે સમાજને માર્ગદર્શન આપ્યું હતું. સમાજના વિકાસ કાર્યો તેમજ શિક્ષણ તેમજ વ્યસન મુક્તિનો સંકલ્પ કરવામાં આવ્યો અને સમાજના તેજસ્વી તારલાઓનું સ્વાગત કરવામાં કરવામાં આવ્યું. Reporter Pareshbhai Nayak, Azad Media Live, Ahmedabad.
એ ફરજિયાત થવો જ જોઈએ. અને સમાજ તરીકે આપણું તો એ મજબૂતાઈ છે. અહીં આપણા કિસ્સામાં તો પોલીસ, અહીંયા તમે કીધું ને કે હાઈકોર્ટ કેસ બેસ થાય સમાજનું તો અમારે ફરિયાદ કરે તો ભાઈ મફતમાં કેસ અમારા લડજે, પણ હજી એવી નોબત નથી આવી. સમાજના કેસ સમાજમાં જ પતે છે અને આપણે એ કરવું છે, એવું જ વધે એ કરવું છે. શું કામ આપણે વકીલોના વકીલોને પૈસા આપીએ? નથી આપવો, આપણે ધંધો જ નથી કરવો. ગાંધીજી કહેતા હતા કે આદર્શ સમાજ કયો? તો પોલીસની જરૂર ના પડે, વકીલની જરૂર ના પડે, ને તો એમ કહેતા હતા કે ડૉક્ટરની જરૂર ના પડે એમ. પણ હવે આપણે એવું ઝેરવાળું ખાઈએ છીએ એટલે ડૉક્ટર તો જરૂર પડશે. સમાજમાં બધા સારા નથી એટલે પોલીસની જરૂર પડે છે ને એવી રીતે વકીલની એ પડે છે. પણ આપણા સમાજમાં ન પડે એ માટે થઈને આપણે આ બંધારણ જે બનાવ્યું છે એનો કડક અમલ કરજો. ક્યાંક બાંધછોડ જો કરીને તો આપણો સમાજ આપણને ઘોળીને પી જશે.